શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે કહેશું અષાઢ સુદ અગિયારસથી શરૂ થતું, જે પૂનમ સુધી રહે છે તે ગૌરી વ્રત કહેશું. આ વ્રત અષાઢ સુદ અગિયારસે શરૂ થાય અને પૂનમે પૂરું થાય. સૌપ્રથમ પાર્વતી માએ આ વ્રત શરૂ કર્યું, આથી આ વ્રત ગૌરી વ્રતના નામે ઓળખાય છે. વ્રત કરનારે છેલ્લા દિવસે જાગરણ કરવું. અષાઢ સુદ પાંચમે સરખી સહેલીઓ ભેગી થઈ આનંદથી રમે જમે અને નવા નવા વસ્ત્રો પહેરે ઘૂમે. ચારે કોર કુંવારિકાઓના ઘેર આનંદ આનંદ છવાઈ જાય. એ દિવસે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, ઝાર, ચોખા અને તલ એમ સાત ધાન વાવી ઉછેરે. એ ટોપલીઓ પાટલા પર મૂકી તેની કંકુ ચોખાથી પૂજા કરે અને ઘીનો દીવો કરે. આ રીતે દરરોજ સવારે નાહી ધોઈને આ ઝવેરાની અબીલ ગુલાલ કંકુ ચોખા વડે કુમારિકાઓ પૂજા કરે તેમજ ઝારના સાંઠ સાઠાથી ખેતર ખેડે. આમ અષાઢ વદ અગિયારસથી પૂનમ સુધી ઝવેરાની પૂજા કરે. આ દિવસ દરમિયાન કુમારિકાઓએ મોળું ખાવું, સૂકો મેવો, દૂધનો હલવો કે શ્રીખંડ પૂરી ખાઈ શકાય. એક પછી એક દિવસ પસાર થાય તેમ ઝવેરા વધતા જાય અને અગિયારસના દિવસે છાબડી કે ટોપલીમાં વાવેલા ઝવેરા બે ત્રણ વેત ઊંચા લીલાછમ ફણગા ફૂટીને વધી જાય. અગિયારસ અગિયારના દિવસે કુમારિકાઓ ભેગી મળીને ઝારના સાંઠાનું દાંતણ કરી ગીત ગાતા ગાતા નદીએ નાહવા જાય. એ વખતે તેઓ નીચે મુજબ ગીત ગાય છે. ગોરમાને વર કેસરિયો, ગોરમાં ગોરમાં બારી ઉઘાડો ને ગોરમાને વર કેસરિયો, આવી તમેલી પંથ પૂજારણ ગોરમાને વર કેસરિયો, પંથ પૂજારી કઈ બેન ભોળા ગોરમાને વર કેસરિયો, કઈ બેન ભોળાને વાંકા અંબોળા ગોરમાને વર કેસરિયો, વાંકા અંબોળાને ઘૂઘરિયા ચૂડા ગોરમાને વર કેસરિયો, ઘૂઘરિયા ચૂડા જે સિંદૂરના શેથા ગોરમાને વર કેસરિયો, ગોરમાનો વર કેસરિયો ને નદીએ નાવા જાય રે ગોરમાને વર કેસરિયો, કેડે પીતાંબર પગે પાવડીને પટપટ કરતો જાય રે ગોરમાને વર કેસરિયો, હાથમાં તે લંગર લાકડીને ઠમઠમ કરતો જાય રે ગોરમાને વર કેસરિયો, હાથે બાજુબંધ બેરખાને ગોરમાને વર કેસરિયો, ગોરમાને વર કેસરિયો, ગોરમાને વર કેસરિયો. આમ ગીત ગાતા ગાતા નદી, તળાવ કે કૂએ જઈ નાહી ધોઈને પાછા આવી ઝવેરાની પૂજા કરે. છેલ્લા દિવસે એટલે કે પૂનમના દિવસે રાત્રે જાગરણ કરી માની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાય. બીજે દિવસે સવારે નદી, તળાવ કે કૂવાના જળમાં ઝવેરા પધરાવી કુમારિકાઓ ઉપવાસ છોડે.